પાંચસો વર્ષથી જોવાઈ રહેલ આતુરતાનો અંત આવ્યો છે અને રામ જન્મભૂમિ અયોધ્યા પર બનેલ ભવ્ય રામ મંદિરનું લોકાર્પણ થયું અને મંદિરની અંદર ભવ્ય રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. ત્યારે બાવીસ જાન્યુઆરીના ઐતિહાસિક દિવસે રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહ ખાતે પાંચ બાળકોનો જન્મ પરિવાર સહિત હોસ્પિટલ સ્ટાફ નવજાત શિશુઓને ભગવાન શ્રી રામનો અવતાર માની રહ્યા છે. માતા પિતાએ બાળકોના નામ શ્રી રામ રાખવાનો નિર્ણય કર્યો છે. vadodara શહેરની સયાજી હોસ્પિટલના રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહમાં બાવીસ જાન્યુઆરીના ઐતિહાસિક દિવસે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે રામ અવતાર લઈને પાંચ બાળકો અને એક બાળકીનો જન્મ થતા પરિવાર સહિત હોસ્પિટલના સ્ટાફમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું. અયોધ્યા ખાતે રામલલ્લાની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થતાં સમગ્ર દેશ રામમય બન્યો છે. ત્યારે vadodaraમાં આ ઐતિહાસિક દિવસે સયાજી હોસ્પિટલના રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહ ખાતે પાંચ માતાઓની કોખે બાળકે જન્મ લેતા પરિવાર સહિત હોસ્પિટલ સ્ટાફ આ નવજાત શિશુને ભગવાન શ્રી રામનો અવતાર માની રહ્યા છે. પાંચ બાળકોનો જન્મથી આનંદની લાગણી અનુભવી રહ્યા છે. ઐતિહાસિક દિવસે ભગવાન શ્રી રામનો અવતાર બનીને જન્મેલા નવજાત શિશુનું નામ પણ માતા પિતા દ્વારા શ્રી રામ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ દિવસે રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહમાં બે નોર્મલ અને ચાર સિઝરિંગ ડિલિવરી થઈ હતી, જેમાં પાંચ બાળકો અને એક બાળકીએ જન્મ લીધો છે.
બધાને જય શ્રી રામ. હું તેજલ પરમાર, એસએસજી હોસ્પિટલ રૂકમણી ચૈનાની ખાતે નર્સ પ્રેક્ટિશનર મિડવાઇફ તરીકે ફરજ બજાવી રહી છું. આજ રોજ બાવીસ જાન્યુઆરી ભગવાન રામ ભગવાનની રામ પ્રતિષ્ઠા જે થઈ રહી છે, તે રોજ આજે રૂકમણી ચૈનાનીમાં છ બાળકોનો જન્મ થયો છે. તેમાં પાંચ તો પુત્ર જ છે. તો અમે રૂકમણી ચૈનાનીનો દરેક સ્ટાફ ભગવાન રામ અવતર્યા હોય તેવી ખુશીનો આનંદ લઈ રહ્યા છે. અને જે માતા પિતાને ત્યાં પુત્રને જન્મ થયો છે, તે દરેક માતા પિતા પોતાના બાળકનું નામ પ્રભુ રામ એવું રાખવા માંગી રહ્યા છે. તે બદલ અમે સૌ આનંદ ઉલ્લાસમય બની રહ્યા છે.
આજે ઐતિહાસિક દિવસ છે, પ્રાણ પ્રતિષ્ઠા છે રામના રામની અને મારા ઘરે પુત્ર જન્મ થયો છે. બહુ જ ખુશી છે, બહુ જ ઉલ્લાસ છે મારા પરિવારમાં. આજે જન્મ થયો છે એનું બહુ જ ખુશી છે અને રામ રામ નામ રાખવાનું એનું નક્કી કર્યું છે. સૌ પ્રથમ તો એને રામ જ બોલાવીશું. <laughs>